ફૈબા, શું આપું તમને? આજ હું રાજી થઈ ગયો છું. કુંતાજી કહે, બીજું તો કંઈ નથી જોઈતું, પણ એક વરદાન આપો. શું? કુંતાજીના શબ્દો, વિપદઃ સંતો ન શશ્વદ તત્ર તત્ર જગત ગુરુ
ભવતો દર્શનમ યસ્યાદ પુનર્ભવ દર્શનમ.
ભવતો દર્શનમ યસ્યાદ અપુનર્ભવ દર્શનમ.
દર્શનમ.
પ્રભુ, બીજું કંઈ ન જોઈએ, પણ વિપદ, મને વિપત્તિ આપો, એનું એ સંકટ આપો. કૃષ્ણ કંઈક માંડ માંડ તમારા દીકરાઓ મહાભારતનું યુદ્ધ જીત્યા અને તમને આ રાજ મળ્યું, રાજગાદી મળી, અને હવે પાછી તમારે એની એ સંકટ ને એની વિપત્તિ જોઈએ. કુંતાજી કહે કે હા પ્રભુ, જ્યાં સુધી મારી અને મારા પાંડવો ઉપર વિપત્તિ હતી, સંકટ હતું, ત્યાં સુધી દ્વારિકાનો નાથ અમારી ભેગો હતો. પણ હવે અમને રાજ મળ્યું, સત્તા મળી, સંપત્તિ મળી, આ બધું મળ્યું એટલે જ અમારો કૃષ્ણ અમને છોડીને જતો રહે છે. તો પ્રભુ, આવું સુખ અમારે નથી જોઈતું કે જે સુખને ખાતર અમારો કૃષ્ણ અમને છોડીને દ્વારકા જાય, એનું એ સુખ આપો જેથી કરીને કૃષ્ણ અમારી ભેળો તો રહે, અમારી સાથે તો રહે. દુઃખ આપો. આ રીતે સ્તુતિ કરી. કહે છે કે આપ રોકાઈ જાઓ. કુંતાજીના પ્રેમને વશ થઈ ભગવાન રોકાણા છે. પાંચેય પાંડવો અને દ્રૌપદીને લઈને ભગવાન કૃષ્ણ ગંગા કિનારે પહોંચ્યા કે જ્યાં બાણશૈયા પર ભીષ્મ પિતામહ સૂતેલા છે. કૃષ્ણને આવતા જોઈ ભીષ્મએ આમ બે હાથ તો જોડાય એમ નથી, કારણ કે આખા શરીરમાં બાણ વાગ્યા છે, થોડું ઘણું હલનચલન પણ અશક્ય છે, લોહીની પિચકારીઓ છૂટે, પણ છતાંય આમ મનોમન પ્રણામ કરી ભીષ્મએ અગિયાર શ્લોકમાં કૃષ્ણની સ્તુતિ કરી. એકાદશી તિથિ હતી અને ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુક્તે
સ્વસુખમુપગતે ક્વચિદ વિહરતો પ્રકૃતિમુપેરુષि યદ્ભવ પ્રવાહ.
ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરબરાંબરમ ધાને
વપુરલકકુલવૃતાનનાબ્જં વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
વિજય સખે રતિરસ્તુ મે નવદ્ય. આવા એકાદશ શ્લોકની અંદર સ્તુતિ થઈ અને ભીષ્મએ અંતિમ આંખ બંધ કરી અને કૃષ્ણએ ભીષ્મને સદગતિ આપી, અંત્યેષ્ટિ કરી. પાંચેય પાંડવોને લઈને કૃષ્ણ પાછા પધારે છે અને વળી પાછા અમુક સમય રોકાઈને કૃષ્ણએ વિદાય લીધી છે. સાથે અર્જુનજીને લઈને પ્રભુ પધાર્યા દ્વારિકા. દ્વારકાવાસીઓએ ભગવાન કૃષ્ણનું સામૈયું કર્યું, સ્વાગત કર્યું અને ભગવાને પોતાનો શંખ વગાડ્યો. સૌ કોઈએ દ્વારકાધીશનો જય જયકાર કર્યો. બોલીએ દ્વારિકા
દેશ કી જય, રાય કી જય.
રણછોડ રાય.